તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. દાહોદ એલસીબી પોલીસે દેવગઢ બારીઆના ભથવાડા ટોલનાકા પાસેથી મોટી કામગીરી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે વાહન ચેકિંગ દરમિયાન એક ટ્રકમાંથી સત્તાવીસ દશાંશ નવ ચાર લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ટ્રકની તપાસ કરતા મીણિયાના થેલાઓની આડમાં છુપાવેલી પાંચસો એકાવન પેટી મળી આવી હતી. આ પેટીઓમાં કુલ ચૌદ હજાર છસો ઇઠ્યાસી બોટલ વિદેશી દારૂ હતો. પોલીસે ટ્રક સહિત કુલ અડતાલીસ દશાંશ શૂન્ય ચાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં પોલીસે હરિયાણાના બે શખ્સોની ધરપકડ કરી છે. ટ્રક ચાલક હશીન શહીદ સુરજ ખાન અને તેનો સાથી તાલીમ ઈસાક મોજી ખાનની અટકાયત કરવામાં આવી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બંને આરોપીઓએ સંતોષકારક જવાબ આપ્યા ન હતા. હોળી પર્વને ધ્યાનમાં રાખીને દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ પ્રોહિબિશન વિરોધી કડક કાર્યવાહી ચાલી રહી છે. પોલીસ હવે તપાસ કરી રહી છે કે આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.